બરાનપુરા સ્થિત દિવ્યા પ્રિયશા ગ્રુપ ઓફ કંપની દ્વારા સતત તેતાળીસમાં વર્ષે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બરાનપુરા ભારતીય વિદ્યાલયની બાજુમાં આવેલા દિવ્યા પ્રિયશા ગ્રુપ ઓફ કંપનીના સ્થાપક અને એમજેએફ લાયન યશવંતસિંહ ચૌહાણ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પોતાના ત્યાં ભગવાન ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરી મહોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. પ્રતિવર્ષ અહીં ભગવાન શ્રી ગણેશજીની અલભ્ય માટીની મૂર્તિ બિરાજમાન કરવામાં આવે છે, જેના આશીર્વાદ લેવા બહોળી સંખ્યામાં આજુબાજુથી લોકો ઉમટી દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ વર્ષે તેમનું આ સતત તેતાળીસમાં વર્ષે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશ ભક્તિમાં અપાર શ્રદ્ધા અંગે શ્રી યશવંતસિંહ ચૌહાણ જણાવે છે કે મારા પ્રિય દેવ શ્રી ગણેશજીની સ્થાપના સાથે એક અનેરા ઉર્જા અને ઉત્સાહનો અનુભવ હું આ દસ દિવસ દરમિયાન કરતો હોઉં છું. સહપરિવાર દર વર્ષે અહીં ગણેશ મહોત્સવ અંતર્ગત દિવ્ય પ્રિયાશા ગ્રુપ ઓફ કંપનીઝમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ, જે અંતર્ગત આ વખતે ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથા અને ત્યારબાદ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પરિવારના સૌ સભ્યો જોડાયા હતા. આ પ્રસંગે મિત્રો તથા સગા સંબંધીઓની ઉપસ્થિતિએ અનેરો આનંદ ઉમેરી દીધો હતો.
દિવ્યાન કંપની મેં ઓગણીસો બ્યાસીમાં ચાલુ કરી. એ આપણું જમીનો લગતા કાયદાઓની સલાહ આપે છે અને પ્લસ જમીન લે વેચ પણ કરે છે, કન્સ્ટ્રક્શન પણ કરે છે. અને મને ગણપતિ ઉપર ખૂબ જ શ્રદ્ધા છે. બાળપણથી ગણપતિનો હું બહુ જ માનું છું અને મારી સફળતાનો રાજ પણ ગણપતિ છે. એટલે ગણપતિ મારા ઓફિસમાં બ્યાસીથી બેસે છે. આ બેતાળીસ વર્ષ પૂરા થઈ ગયા, આ તેતાળીસમું વર્ષ છે.
હા દાદા, ગણેશ ઉત્સવ સાથે તમે સેવાકીય કામો પણ દર મહિને કરો છો, શું કહેશો?
એમાં એ ઉપરાંત પણ હું લાયન્સનો પણ ડિસ્ટ્રિક્ટ ચેરમેન છું. આજે જ આપણું ચુનારા ચુનારાવાસની અંદર બ્લડ ડોનેશન કેમ્પ હતો, એમાં પણ હું ગયો હતો. એ ઉપરાંત અમે અમારી ખાસ તો નાના બાળકોને, વિદ્યાર્થીઓને જે ભણે છે એમને શિષ્યવૃત્તિ આપીએ છીએ, ચોપડા પણ આપીએ છીએ. પ્લસ વડોદરા શહેરની કોઈ પણ કોમની વિધવાને અમે પેન્શન આપીએ છીએ દર મહિને જ. એ લગભગ પચીસ વર્ષથી ચાલે છે. એ ઉપરાંત મારા મારા વિસ્તારમાં જે પણ ગણપતિ ગણપતિ બેસે છે એમને તમામ તમામને હું જે બનતી મારી મદદ કરતો હોઉં છું.
અને આજે શું આયોજન કરવામાં આવ્યું છે આપણા ઘરે?
આજે આપણું જે નિયમ પ્રમાણે દર વર્ષે દસ નવમા દાડે અમે લોકો ભગવાનની કથા રાખીએ છીએ, પ્રસાદ તીર્થ રાખીએ છીએ અને હળવો નાસ્તો રાખીએ છીએ અને મારા મિત્રોને પરિવારને જ બોલાવીએ છીએ.
દર વર્ષે જેમ પપ્પાએ સ્ટાર્ટિંગ કર્યું, એટી ટુથી પપ્પાએ સ્ટાર્ટ કરી છે ઓફિસ, ત્યારથી આપણે ગણપતિ દાદાને બેસાડીએ છીએ ઓફિસમાં અને ત્યારથી અત્યાર સુધી બધા જ સેવાભાવી કાર્યો બી કરીએ છીએ. પ્લસ પપ્પા લાયન્સ ક્લબમાં હતા, એ પ્રમાણે એમણે ઘણા કેમ્પ પણ કર્યા છે અને કન્ટિન્યુ કરતા રહીશું, જે રીતે જેટલી રીતે થશે તે રીતે ભગવાનની કૃપાથી.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.